જય ભીમ જય સંવિધાન નમો બધાય મિત્રો હું છું જીજ્ઞેશ રાઠોડ ને મિત્રો આજે વાત કરવાની છે હરદોઈ જિલ્લાના બોરીરા ગામ ત્યાં એક સ્કૂલની અંદર જે એક બાળક દલિતનું એક ત્રીજા ધોરણમાં જે અભ્યાસ કરે છે અને જ્યાં એ જ નિશાળની અંદર જે એક હર્ષિત સાહેબ કરીને એક સાહેબ છે એટલે આપણે ખરેખર સાહેબ કેવા જ જોઈ અને તેમને પણ સાહેબ કરતા પણ વિષય છે એને ગુરુ માનતા હોય છે આપણે કારણ કે શિક્ષણ આપણને આપતા હોય છે એટલે એ જ આપણા હાછા ગુરુ તો આપણા આ સાહેબ આપણે સાહેબ કેવી પણ ગુરુ પણ એને માનવા જોઈએ કે આપણને શિક્ષણ પૂરું પાડતા હોય છે અને આપણે આગળ વધારવામાં ફૂલ સપોર્ટ કરતા હોય છે એટલે આપણે જે આ સાહેબને આપણે ગુરુ માનતા હોઈએ છીએ પણ જે આ ગુરુ નથી પણ આ સાહેબ નથી પણ આ હરામીના પેટના છે બધા નહીં પણ અમુક જ અસામાજિક તત્વો હોય એવા જે આવા લુખા હોય જે એવા હર્ષિત નામ કરીને જે એક સાહેબ છે અને જે જ્યાં દલિતનો દીકરો જે ત્રીધા ધોરણમાં ભણે છે અને જેની સાત આઠ વર્ષની દસ વર્ષની ઉંમર છે અને જે હર્ષિત સાહેબને રહ્યા તે જે આ બાળકને સવાલના જવાબ પૂછે છે પણ એ સવાલના જવાબ ન આવડતા જે દીકરાને જે અનુસૂચિત જાતિના જે બાળકને જે મુર્ગો બનાવવામાં આવે છે અને ત્યાર પછી એની ઉપર સડી જવામાં આવે છે એટલે એની ઉપર ઠેકડો મારવામાં આવે છે અને બાળક જે આ સાહેબ ઠેકડો મારે છે એનો વજન ન ખમી જ ન ખમતા જે બાળક પડી જાય છે અને તે બાળકનો પગ ભાંગી જાય છે વિચાર કરો મિત્રો તમે હવે હવે આને સાહેબ કહેવા કે ગુરુ માનવા શું કેવું પણ આ લુખીના પેટના હોય આ જો કે દલિત સમાજ ઉપર ઘણા એ પણ અન્ય અત્યાચાર થતા જ હોય છે બેને દીકરું ઉપર પણ અન્ય અત્યાચાર થતા હોય છે મોટા દલિતો ના બધાય પણ અત્યાસર થતા હોય છે પણ જે આ બાળક જે આ ભણવા જાય છે અને જે આવા દર્શિ હર્ષિત જે આવા નામના જે શિક્ષક જે આવા બાળકને ન આવડતું હોય અને જેને મુર્ઘો બનાવવામાં આવે છે એની ઉપર ઠેકડો મારવામાં આવે છે તમે વિચાર તો કરો મિત્રો આ વાત તમને કરું પણ તમે પણ શોખી દેશો હવે મુર્ઘો બનાવવામાં આવ્યો છે જે હર્ષિતે અને જે ઠેકડો મારવામાં આવ્યો છે ને જે બાળક જે અનુસૂચિત જાતિનો છે તેને ભગ ભાંગી નાખવામાં આવ્યો છે અને પછી આ સાહેબોની બધા જતા રહે છે અને છોકરો રાડો પાડે છે અને છોકરો રાડો પાડે છે અને છોકરો આ સાહેબો બધા જતા રહે છે અને જે આ દીકરો જે છે બાળક એ રડતો હોય છે રાડો પાડતો હોય છે અને જે એના મિત્ર છે તે એને ઘરે પોસાડવામાં આવે છે મિત્રો અને આ જે દીકરાના જે પગ ભાંગી ગયો છે તેના બાળક તેના માતા પિતાને રાણ થાય છે અને તે પછી જે આ વિશાલની અંદર આ સાહેબની આગળ રાવ લઈને આવે છે રાવ નહીં ઠપકો દેવા આવે છે સાહેબને કા મારા દીકરાને તમે આવી રીતે કરી મુર્ગો બનાવીને તમે માથે ઠેકડો માર્યો વ્યાજબી ન કહેવાય સાહેબ એટલે આ જે સાહેબ રહ્યો હર્ષિત સાહેબ તે બસો રૂપિયા જેને દવાના આપે છે ઈલાજના હવે એની માનસિકતા તમે જુઓ તેમના બાળકોને બાળકને પગ ભાંગી નાખ્યો અને જે એના માતા પિતા તેમના આ નિશાળની અંદર આવે છે અને જે આનો ઠપકો આપે છે તો આને બસો રૂપિયા આપે છે ઇલાજના વિચાર કરવા દીકરાનો પગ ભાંગી જોઈએ રૂપિયામાં હાજર થાય હરામીના પેટનાવ નાલાયકના પેટનાવ આ શિક્ષકો આ કેવા છે આપણે એને ગુરુ માનતા હોય છે પણ આ ગુરુનો કેવાય આ તો નરાધમ કેવાય અને બધા હોતા નથી પણ અમુક જ એવા હોય છે ઘણી જગ્યાએ પણ એવા પણ કેસ આવતા હોય છે જે દીકરી એવું પણ રેફ અને બળાત્કારના પણ ઘણા બધા કેસ આવતા હોય છે પણ એ આ જે ભણાવવા આવે છે ખરેખર એને તો શિક્ષણને બદલે તો કેવું શિક્ષણ આપતા હોય છે તમે વિચાર કરો તમે એટલે બધાય પણ આવું ન હોય પણ આવા અમુક નરાધમો હોય છે જેવા શિક્ષકો તો મિત્રો આ પછી આગળ હવે તમે સાંભળો જેના માતા પિતા જે આ બાળકના જે નિશાળે આવે છે અને પગ ભાંગી નાખ્યો છે અને આ નરાધમ એમ કહે છે બસો રૂપિયા લાજ ના આપવું એટલે તમે વિચાર તો કરો કેવી વાત કહેવાય હવે પછી તો મીડિયાવાળાએ પણ આવી ગયા છે પણ જ્યાંના જે બાળકો ભણે છે એને પૂછપરછ કરવામાં આવે છે કે આ કેવી રીતે થયું શું થયું એમ એટલે ત્યાંના પણ બાળકો જે આ દીકરાનો પગ ભાંગી નાખ્યો એના જે મિત્રો હોય છે એ પણ કહે છે કે જે હર્ષિત સાબે છે એ સવાલના જવાબ ન પૂછતા જેને એને બનાવ્યો હોય અને માથા સડી ગયા અને ઠેકડો માર્યો અને પગ ભાંગી નાખ્યો તો ખરેખર હરામીના પેટનાઓને આની ઉપર તો કડકમાં કડક સજા થવી જોઈએ મારી પોલીસને અને તંત્રને મારું એટલી જ રિક્વેસ્ટ છે કે આ નારાધરમ ઉપર ખરેખર પગલાં લેવા જોઈએ ને આવા શિક્ષકોને તો છે ને સસ્પેન્ડ જ કરવા જોઈએ જેથી કરીને આવા શિક્ષકો હાલે જ નહીં આ નરાધમ કહેવાય આપણે એને ગુરુ સમાન માનતા હોઈએ પણ આ ગુરુ ન કહેવાય આ નરાધમો કહેવાય કારણ કે બેન દીકરી ઉપર બળાત્કાર કરતા હોય છે અને આ આપણે ભણાવવા જ આપણે છોકરાઓને ભણાવવા મોકલતા હોય છે અને નરાધમો ન આવડતું હોય તો પ્રેમથી શીખડાવવાનું હોય છે જે સાહેબોને શું લેવા મૂક્યા હોય છે પછી ખાનગી હોય સ્કૂલ કે પછી સરકારી સ્કૂલ હોય કે હોસ્ટેલ હોય કોઈ પણ હોય પણ સાહેબને શિક્ષણ દેવું જોઈએ ખરેખર આવું કૃત્ય અને આવું દુઃખદ આ વાત કહેવાય છે કે આવું ન કરવું જોઈએ સાહેબને એટલા માટે મિત્રો આ વિડીયો મેં બનાવવાનું નક્કી કર્યું હતું અને જે આ શિક્ષક છે તે શિક્ષિત છે શિક્ષક છે પણ જ્યાં આ દીકરો છે દલિતનો ત્રીજા ધોરણમાં ભણે છે આઠથી દસ વર્ષ ઉંમર છે અને તેને આવડતું નથી એટલે મૂર્ઘો તો બનાવ્યો પણ એને પાડી દેવામાં આવ્યો હાથ પગ ભાંગી નાખવામાં પગ પણ ભાંગી નાખવામાં આવ્યો કે એને કાનમાં પણ સંભળાતું નથી અને જ્યાં ગેરબંધારણને શબ્દ પણ હોતને એને બોલવામાં આવે છે તો આવા નરાધમોને મારી સરકારને અને પોલીસને ખાસ નમ્ર વિનંતી છે અને અપીલ છે કે આવા જે હરામીના પેટના છે એને તો કડકમાં કડક સજા થવી જોઈએ એવી મારી માંગ છે તો મિત્રો વિડીયોમાં જ આટલું અને મળીશું નવો વીડિયોમાં ત્યાં સુધી જય હિન્દ જય ભારત અને જય સંવિધાન અને તમારા દીકરાઓને અને દીકરીઓને પણ ભણાવજો અને સ્કૂલની અંદર પણ જાતું રહેવું જોઈએ જતું રહેવું જોઈએ પુષ્પરસ પણ સાહેબોને બધી કરતું રહેવું પડે त मित्र जय भीम जय जय विधानसु विडियो विडियोमा